કેમ છો મહેમાન? આજનો આપણો ચેલેન્જ રહેવાનો છે આ લેબડાના ઝાડ ઉપર મહેમાન. તો આ લેબડાનું ઝાડ છે મહેમાન, આ લેબડાના ઝાડ ઉપર આપણો ચેલેન્જ રહેવાનો. સ્ટોરી એમ છે કે આપણે આ લેબડાના ઝાડ ઉપર ચડવાનું છે અને મિત્રો આ લેબડાના ઝાડ ઉપર આપણે કેટલા ટાઈમ સુધી સર્વે કરી શકીએ છીએ એ જોવાનું છે. પણ મિત્રો ખાસિયત એ છે આ ચેલેન્જની કે મિત્રો આ લેબડાના ઝાડ ઉપર ચડીએ ત્યાર પછી આપણે નહીં પાણી પીવાનું કે નહીં ખાવાનું, તો આપણે વગર પાણી પીધા વગર કે વગર ખાધા વગર કેટલા ટાઈમ સુધી આ લેબડાના ઝાડ ઉપર સર્વાઈવ કરી શકીએ છીએ, તો મિત્રો એ આપણે જોવાનું છે. તો ચલો આપણે આપણો ચેલેન્જ ચાલુ કરીએ કે નહીં એ ટ્રાય કરીએ છીએ. ઝાડ ઉપર ચડી ગયા છીએ, જોઈ શકો છો. તો આ પ્રકારનું કંઈક ઝાડું છે અને બાકી જો આ પ્રકારનું છે અને ઉપર બી છે, તો આપણે ઉપર બી જઈશું. બાકી આ પ્રકારનું ઝાડ છે. મિત્રો ફાઇનલી અડધો કલાક થઈ ગયો છે મિત્રો, અને આપણાને હવે કંટાળો આવે છે કે કારણ કે આપણે આ ઝાડ ઉપર એકલા છીએ, જોઈ શકો છો. આપણી આજુબાજુમાં કોઈ નથી. બાકી જોઈ શકો છો આપણી આસપાસ પાછળ પણ કોઈ નથી, તો આપણાને એકલો કંટાળો. મિત્રો આપણે હવે આપણે ઉપરની ડાળ ઉપર જવાનો કોશિશ કરીએ છીએ, તો ચલો જવાનું. પહેલાં અહીંયા હતા મિત્રો આપણે, તો અહીંયાથી અહીંયાથી પછી અહીંયા આવ્યા, અહીંયાથી અહીંયા આવ્યા, અહીંયાથી હવે અહીંયા આવ્યા અને અહીંયાથી હવે ઉપર જવાનું છે, લાસ્ટ રહી ગયું છે. મિત્રો ફાઇનલી એક કલાક થઈ ગઈ છે અને મિત્રો ગળું પણ બહુ સૂકી ગયું છે અને મિત્રો એકદમ કંટાળો આવે છે મિત્રો. આપ તો મિત્રો હવે આપણે ફાઇનલી કંટાળી ગયા છે અને મિત્રો હવે આપણે ડિસિઝન લઈ લીધું છે મિત્રો. તો મિત્રો હવે આપણે ચેલેન્જ છોડવાના છીએ. તો મિત્રો હવે આપણે નીચે ઉતરવાનો ટ્રાય કરીએ છીએ હળવે હળવે. તો મિત્રો આપણે ફાઇનલી ઉતરી ગયા છે. તો મિત્રો ફાઇનલી આપણે આપણો ચેલેન્જ અહીંયા એક કલાક પૂરતો જ કમ્પ્લીટ કરીએ છીએ મિત્રો, કારણ કે આપણે એક કલાક જ પાણી પીધા વગર રહી શકીએ છીએ મિત્રો, એથી વધારે રહી નથી શકતા. તો મિત્રો ફાઇનલી આપણે એક કલાક સુધી ચેલેન્જ કર્યો અને આપણે તમને દેખાય.